હા, હવે ભેંસ જોઈ રહી. ડોહો પેલો ટાણા આવશે હેતનથી.
આયો ડોશી.
હવે મારથી કોમ નહીં થતું તે ભેંસ વેચી મારી.
હારું, ભેંસ ભેંસ તો વેચવી પણ આ કોઈ ગરાક આવે તાળા વેચીએ કે
તો ગામમાં હોગવા જોકે તે.
આ જવું પણ હું કહું આપણો હારી પૈસાની જરૂર પડી હ.
તે પૈસા ચોકથી ભેંસને વેચી મારી એના નહીં આવું.
આવશી એક આપો બધું લાવી દઈશું, કરિયાણું ને બધું, તેલનો ડબ્બો ને બધું લાવી દઈશું.
એ હા, તો તમે ગામમાં જો તા.
એ હારી હેડ તા, હું જતો આવું હો.
તો હું ભેંસને ચાર નાખી આવું.
એ હારી હેડ. હારું, ફોન આવી જાય તો હારું, આમ ભેંસ નીકળી જાય તો હારું.
તમારે ભેંસ લેવાની હતી? હા હા, કોક કે તો વેચવાની હોય તો હું કહ્યો તો ફોન. હો, એ સારું હો. અ વિકાભાઈ, તમે તો મારા સાઈડ આયા?
લે આ ભેંસ વેચવાની હે ને થોડી પૈસાની જરૂર પડી હે.
લાગત ટાઈમે આયા હો તમે. મારે એક ભાઈબંધનો ફોન હતો, એને ભેંસ લેવાની હોય.
હા તે કયો કયો હા કયો અત્યારે કયો કે હમણાં હમણાં પૈસા
હા, હમણાં ફોન કરું હો. ઉભા રહો, કરું. હલો.
હા બોલો ને ભાઈ,
અ એક અમાર ભાઈબંધનો ભેંસ વેચવાની એ આવીને જોઈ જજો ને.
એવું કિંમત મેલી હે, વાત બાત કરાવો.
ઉભા રહો, વાત કરાવું.
હલો, ભેંસ લેવાની હે તમારે?
હા બોલો. હોવા હોવા બોલો, શું ભાવ ભાવ મેલ્યો?
પચાસ હજાર.
એટલે થોડો ઓછો કરજો કે અમે આવીએ જોવામાં દસ પંદર મિનિટમાં. હેડો.
હા તે આવો તે.
એ હારું હેડો.
હા, લ્યો ભાઈ તમારો ફોન.
હા, હારું. અશ્વિનો કેટલા રહ્યા છે? આ મારે બહાર જવાનું એ થયું હે ને આ આવશે નહીં. આવું પેલા સારું હો. હા હા, હેલો.
અનિલભાઈ કની ભેંસ વેચવાની હે?
હા, મારા ભાઈબંધની યોજના. આવો આવો.
એ હારું હેડો. હેડો તને જોઈ આવીએ.
હેલો હેલો.
લ્યો પાણી પીવો પેલા.
ના કોઈ નહીં પી ગયા હો તમે.
પીઓ પીઓ.
હા ને, બેહો બેહો.
કઈ ગયા મને આપજો. બોલા ને.
હાલો, હું ફોન કરું તા.
એ હારું કરો.
હલો બીબુઆ, કેટલો હો?
હા એ સાપડા બે
કોઈ આવો ને, અમારે પેલા ભાઈબંધ આયા, ભેંસ લેવાની હતી તે.
આયા ઉભા રહ્યા હાલ આવું તને.
આવો હેલો ફટલે. હા, આયા.
એટલે
આવો આવો.
હા બેહો બેહો. તમારે વેચવાની છે?
વાહ વાહ.
એવું ભાવ ભાવ મેલ્યો?
પચાસ
પચાસ?
પચાસ હજાર એટલે.
તમે જોઈએ બે બે પછી કહીએ.
હા અશ્વિનભાઈ, તમારે બહાર જવાનું થયું તો હું જાઉં.
હા હેડો તે.
મારા છોકરો,
એટલે યાર તમારે તો અનિલભાઈ આપવું પડે યાર,
મારા છોકરાને મેકલું ને તે.
પણ તમે લેવા તો આવો.
તમે રહ્યા હોય તો થોડું સારું હતું.
તમારે બહાર જવાનું થયું એટલે ઇમરજન્સી.
હા હેડો દે તો વાત.
હા હો.
એ હા
ના તો આપણે ભેંસ જોઈ લઈએ ને.
લેડો.
એ હા હેડો.
સારું, મને પચાસ કોઈ પણ ચેલીમ પટી જાય ને તો બે હારી હોય ને, બે હારી હોય ને તો ચેલીમ પટ ચેલીમ જ પટાઈએ, વધારે હાલવા જ નહીં.
ચાલી ચાલવાના વધારે ના લાય તો.
એ તો હારો પચા કે શું કીધું? એ તો તમારે બે પ્રમાણે ચેલી જ હોય હો, ચેલીમ જ.
ના ના, વધારે. હા હા,
ડોશી તો ખુશ કરી નાખું. ચા, ખોટ, તેલનો ડબ્બો, પછી પેલું શું કહેવાય હારું મરચું ને એ બધું લાવી દઉં. આજ તો હવે તો કોમ થઈ ગયું. આ
હું તો ડોહા આટલો આવું છું.
પેલા ઘરાક આવશે. ઓહો, પેલી ભેંસો ને તૈયાર કરી દે, ભેંસો તૈયાર કરી દે. જા.
હા હા, ચાર બાર નાખી દઉં.
ચા નહીં, ઓ ભેંસો તૈયાર કર કે ખબર નહીં પડતી એક વાર કહ્યું એટલે.
લે આયુના બાપના જો ગોડો લે, લે ઓમરે ઓમરે સાઈડમાં હેડ. આ બાપના જો ગોડો છે તો અરે ચો હો બે બે હેડ બતાવ હેડો.
આ રહી ભે.
આર્ય
ઓહો, ડોશી ચા બા બનાય.
હા, બનાવું.
હા હા,
બે બે ઊભી બીબી કરો યાર, કરો કરો ખોટી લ્યો, ઊભી કરો બુડો.
તો કર નાખીએ, કરીએ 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 હીએ પણ
જોઈએ ખરા તમે. હા જોઈએ ખરા. ઊભી તો કરો બુડો, મોટી મોટી લઈને ઊભું કરો, મેં જોઈએ.
કર નાખીએ.
આ ડોહા, એને નહીં બતાવવાની, પેલી બતાવવાની.
હા,
હા
અલ્યા પેલી બાતા બારી. હા, ઓમા ઓમા, પેલી બાતા બારી મારે તો મગજમાં યાદ નહીં રહેતું.
અને હું બુડો તમે લે હેડો જોઈએ હેડો દઈએ.
આ રહી, જોઈ લ્યો. આ રહી
ના વાના તો પચાસ હજાર હોતા છે બુડો.
પસા આ તો હેવી સ્ટાઈલની હે,
ચાલી રાખો ચાલી.
શેલી નહીં. તમ તમારી રહ્યું, મારી રહ્યું. બે તારી કરી દો.
ના અમે તો ચાલી આલ લે, ચાલી રાખો.
ના, બે તારી કરી દો ને.
ના ના ચાલી રાખો, બોનું આલ દે તમારે,
હા તો હેડો ને, તે તો શેલી હેડો ને.
હાલ દે મને બોનું આલ દે તમારે હેડજો.
ફોન વાળ દે. ઓય માટીના, તને લેવા આયા છું.
લે આ પાંચસો રૂપિયા બોનું કાલ ભરી દઉં. હો એ હાર હેડો.
હાર હાર, હવે કાલ ભરી જજો ને.
ડોહા, કેટલા કેટલા ભેંસ વેચી
હા, ચેલીમાં
ખબર પડે જ નહીં. ચાલી વેચે, આટલી ઉંમર તો કાઢી.
લે પછી આ ચેલીમાં આવી અને વેકી મારવા દે. પછી આ આયા ઘરાક આયા તે હારું, ને કે પછી કોઈ નહીં આવે.
એ ચાલી વેચાય કેટલી ભેંસ, કેટલી હાચવી હોય.
હાચવી પણ પછી આપણને પૈસાની જરૂર પડી અને કે હવે શું કરશું? ચેલી આવી દે ને હવે
કોઈ એમને મલાતી છે કોઈ.
આ દેવાની. હવે ચેલીમાં તો ઘરાક આવી એમ નહીં, આ તો ઘરાક આવી તે હારું કર્યું.
કાલ આવ પચાસ
આ તો ઘરાક આવી તે હારું કર્યું તું.
નકર તે કાલ પચાસ હજાર લઈ લેજો, નકર ના હાલતા ભેંસ.
પચાસ હજાર નહીં, ચેલીમાં જ આવી દે ને કા પછી આપણે રહીશું.
હો કરે તો હો રે તો.
આ આ ઠંઠોડિયા વગાડતા રહીશું પછી આપણે, સમજો?
એ હા, તા હે વેચી મારો.
હારું હેડ, ચેલીમાં આવી દેવાય, નકર પછી આ તો ઘરાક આવી તે હારું કર્યું. મેં આવી દીધું છે.
અને કાલ આવો ને તો રોકડા પૈસા લેજો, નકર
હારું હેડ, એ તો રોકડા જ લેવાના, મને ખબર હોય એ તો.
નકર છેતરપિંડી બહુ થાય અત્યારે તો.
ઓહો, વાત સાચી હે તારી ડોશી.
આ પેલા મગજમાની ભેંસ ચોરે છે, ખબર હે?
ઓહો, એ તો એ તો મને ખબર હોય, એ તો ઈકણ જ અમે ગયા તા તા.
ઓ
એમને કે બીજી ભેંસ ભરવા જવાનું હતું ને, એટલે ગાડી લઈને બહાર ગયા.
હા હા તે આ ભેળો તે
એટલે એ હાલ એ ગાડી લઈને આવે ને, એટલે પછી આપણે ભેંસ ભર ભરી હો ભરવાની.
ભલી
આરાઈ
આર્ય ભેંસ ભરવાની એમ ને.
પૈસાની પૈસાનું કર્યું
એ તો પૈસા ને મારા ભાઈબંધ, હું એની વાત કરી લીધી, બે દા માલી જોઈએ તો મારા ભાઈબંધ છે.
પૈસા તો આપણે
ભાઈ એ નહીં આવે તો ભાઈ તમારે આવવા પડશે.
એ હા, મારી જોડે બસ.
હા, રેડો તા ફરી જયું તા. જો
આ પેલી ગાડી આવે, ભલી હેળો.
હા, આ ભેંસ જોઈ લ્યો, પણ ભેંસ જોઈ લ્યો.
આ ભેંસો
એટલે આ ભેંસ છે કે આ તો જોખું છે.
ભેંસો.
આ કોઈ આપણે જોઈ બોઈ નહીં, અમે છોડીને જઈએ હેડીએ તાણ.
હા હા,
ગાડી તો ઊભી જ ભરી લઈએ.
અમારે લાડકવાઈ.
હટ. પૈસા તો નહીં આલવા આવ્યો હજુ બે દા થયા.
હા, પૈસા ઘરે ફોન કરું.
ફોન
એટલે હારું ડોશી, આ તો બે માંથી એક નહીં ફોન લાગતો નહીં, બ્લોક માં નાખી દીધા છે. ભેંસ જતી રહી, પૈસા નહીં.
જે માટે દોસ્તો, આ વિડીયો ગમ્યો હોય તો તમને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતે આવી રીતે કોઈ દલાલને વચમાં રાખતા નહીં અને કદી પૈસા લીધા વગર કદી ભેંસ આપતા નહીં.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઇબર.
સબસ્ક્રાઈબ. સબસ્ક્રાઈબ.